ડભોઈમાં વધતો જતો રખડતા ઢોરોનો ત્રાસ. ગતરોજ કડિયા સમાજ દ્વારા સામૂહિક 11મીની નિયાઝ પ્રસંગે ભોજન કરી ઘરે જવા નીકળ્યા હતા. તે સમય દરમિયાન સરગારવાડી પાસે ગાય અને આખલાએ 7 માસના બાળક અને બે યુવતીઓને અડફેટે લીધા હતા. એક યુવતીને પગના ભાગે ફ્રેક્ચર અને શરીરે ઈજાઓ પહોંચી હતી, ત્યારે માસૂમ બાળક અને તેની માતાને છાતીના અને શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ તેઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તના પરિવાર દ્વારા ડભોઈ પોલીસ મથકમાં પશુ માલિક અને નગરપાલિકા વિરુદ્ધ અરજી કરવામાં આવી છે અને વહેલી તકે આનો નિકાલ આવે અને રખડતા ઢોરોના ત્રાસ ડભોઈના લોકો મુક્તિ પામે તેવી માંગ કરવામાં આવી હતી. લાલાભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
અસલામ અલૈકુમ. કડિયા જમાત તરફથી સમૂહ 11મી રાખવામાં આવેલી. નગરપાલિકાની પરમિશન સાથે, કલેક્ટર ઓફિસની પરમિશન, પોલીસ સ્ટેશનની પરમિશન સાથે ગાયોને સાચવવાનું આ બધું કામગીરી નગરપાલિકાને હોય, એ છતાં કોઈ નગરપાલિકાના આદમી મિલેલા નહીં. એના કારણે એક હાદસો બન્યો છે. કરિયાવર જમાત જમવા બેઠા હતા, જમવા બેઠા હતા ને એનામાં એક આખલો ને બે ગાય દોડી આવી, એનામાં ત્રણ જણને ઈજા થયેલી છે. કરિયાવર જમાત પર એક નાના બચ્ચો છે, નાના બચ્ચા છે, બે છોકરી છે, એમને ફ્રેક્ચર છે પગમાં, છોકરાને માથામાં વાગેલું છે, એક છોકરીને છાતીમાં વાગેલું છે. નગરપાલિકાની આ નિષ્કાળજીથી આ બનાવ બનેલો છે.